આવા સરસ મજાના વિડીયો જોવા માટે મિત્રો અમારી આ ચેનલ Bar Shikshan Ane Manoranjanને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી અને સપોર્ટ જરૂર કરો. ધન્યવાદ મિત્રો. તો ચાલો મિત્રો, આપણે અહીંયા દશાંશ ચિહ્નવાળો દાખલો ગણવાના છે મિત્રો. તો અહીંયા તમને દેખાય છે બસો છાસઠને ચાર વડે ભાગવાના છે મિત્રો. તો આપણે ચાર વડે ભાગવા માટે મિત્રો ચારનો ઘડિયું આપણે મિત્રો છવ્વીસ આવે ત્યાં સુધી બોલવો પડશે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ચાલો મિત્રો, આપણે ચારનો ઘડિયું ચાલુ કરીએ. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચાર ચાર સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તો અઠ્યાવીસ. તો મિત્રો ચાર સત્તો અઠ્યાવીસ વધી જાય છે એટલે આપણે ચાર છ ચોવીસથી ભાગ ચલાવીશું મિત્રો. તો આપણે ઉપર છ મૂકીશું મિત્રો. હવે મિત્રો આપણે નીચે ચોવીસ મૂકીશું છવ્વીસના નીચે અને હવે એની બાદબાકી કરીશું મિત્રો. છવ્વીસમાંથી ચોવીસની બાદ કરવાના છે મિત્રો. તો કેટલો જવાબ આવશે? તો છમાંથી મિત્રો ચાર કાઢીએ એટલે કેટલા વધે મિત્રો? તો છમાંથી ચાર કાઢીએ મિત્રો એટલે બે વધે અને બેમાંથી બે કાઢીએ એટલે મિત્રો શૂન્ય, કશું જ ના વધે મિત્રો. હવે મિત્રો આપણે ઉપરલો જે એક અંક બાકી છે, જે છનો અંક છે, એ છના અંકને નીચે ઉતારીશું મિત્રો. નીચે ઉતારીને હવે ફરીથી મિત્રો આપણે એનો એ જ એ ડા એનો એ જે ઘડિયું હતો એ બોલવાના છે, એટલે બીજી વખત પણ છ વડે જ ભાગ ચાલશે મિત્રો, કારણ કે છવ્વીસ છે એટલે ચાર છક આપણે મિત્રો ફરીથી નીચે ચોવીસ લખીશું, છવ્વીસના નીચે ચોવીસ લખીશું અને મિત્રો ચોવીસનો છવ્વીસ અને ચોવીસનો બાદબાકી કરીશું. છવ્વીસમાંથી મિત્રો આપણે ચોવીસ બાદ કરવાના છીએ. તો છમાંથી ચાર જાય મિત્રો એટલે બે વધે અને બેમાંથી બે જાય એટલે શૂન્ય વધે છે મિત્રો અહીંયા. તો અહીંયા આપણે નીચે શૂન્ય લખીશું મિત્રો. હવે મિત્રો બે આપણે શેષ મળી છે અહીંયા, અને આપણે જો આગળ ભાગ ચલાવવો હોય અને નીચે પણ શૂન્ય શૂન્ય લાવવા હોય તો મિત્રો આપણે પોઈન્ટ મૂકી અને દાખલો આગળ વધારી શકીએ છીએ. તો મિત્રો આપણે શું કરશું? પોઈન્ટ લેશું અને પોઈન્ટ મૂકી અને શૂન્ય મૂકીશું. પોઈન્ટ મૂકીએ તો મિત્રો આપણે ઉપર શૂન્ય રકમમાં લઈ શકીએ છીએ. તો આપણે મિત્રો પોઈન્ટ મૂકી અને ઉપર શૂન્ય લઈશું અને એ શૂન્યની આપણે નીચે ઉતારશું જીરો બેની સાઈડમાં. તો આપણે જીરો બે એ સાઈડમાં લખી નાખીશું મિત્રો. આ શૂન્ય આપણે નીચે ઉતારી મિત્રો, એથી એ જીરો અને વીસ થઈ ગયા. હવે આ જે રકમ છે મિત્રો આપણે સાઈડમાં લખીએ છીએ કારણ કે નીચે જગ્યા નથી.
અને હવે મિત્રો આપણે ચારાનો ઘડિયો વીસ સુધી બોલવાનું છે. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચાર ચોક સોળ અને ચાર પંચું વીસ. અહીંયા મિત્રો આ રકમ લખી અને હવે નીચે આપણે પાંચ વડે ભાગ ચાલશે તો પાંચ ઉપર લખીશું મિત્રો અને વીસ પાછા નીચે લખીશું મિત્રો. જીરો વીસની નીચે વીસ લખીશું અને એ બંનેનો હવે બાદબાકી કરીશું મિત્રો. તો મિત્રો બંનેની બાદબાકી કરીએ તો જવાબ શું આવશે મિત્રો એ પણ તમે જાણો છો કે શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય વધે અને બેમાંથી બે જાય તો પણ શૂન્ય વધે. તો મિત્રો અહીંયા આપણો જે જવાબ છે એ શૂન્ય શૂન્ય આવી ગયો. હવે મિત્રો આપણે જે પૂરો જવાબ છે એ મળી ગયો છે મિત્રો. જવાબ છે આપણો છાસઠ પોઈન્ટ પાંચ. મિત્રો આ હતો સરસ મજાનો દાખલો દશાંશ ચિહ્નવાળો મિત્રો. અને આવા સરસ મજાના બીજા દાખલા જોવા માટે મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરો અને સપોર્ટ જરૂર કરો. ધન્યવાદ.